તો કેમ છો મિત્રો, મજામાં ને બધાને ગુડ ઇવનિંગ. કેમ કે મસ્ત મજાની સાંજ પડી ગઈ, સાડા પાંચનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઘણા ટાઈમથી બધાની કમેન્ટ્સ હતી કે તમે આવી રીતે બુક્સ રીડ કરો છો, કેમ કે એક બ્લોગ મૂકું એમાં એક બે તો કમેન્ટ્સ એમાં જોવા જ મળતી હતી. એટલા માટે મેં કીધું એ બુક્સનું આપણે એક મસ્ત શું કહેવાય વ્લોગ નાનો બનાવી નાખી, કેમ કે એ બુક્સ આખી કમ્પ્લીટ મેં રીડ કરી નાખી છે. તો ચાલો પછી તમે એમાં એ વાત ઉપર ચર્ચા કરું. પહેલાં થોડુંક મારું તમને કહી દઉં કે મારું નામ છે ચાવડા અરુણ અને Chavda Village Life આપણી ચેનલ છે અને ચોટીલાનો રહેવાસી છું. નાનું અમથું ગામડું છે. ગામડું હવે શું તમને નામ દેવું, ચોટીલા ખાલી યાદ રાખો ને, ખાલી ચોટીલાનો છું. તો ગઈ વખતે આપણે કાંઈક તૈયારી કરી થોડો ટાઈમ, તો કાંઈક બે માર્ક્સ આપણે રહી ગયા હતા. એન્ડ અત્યારે પાછી આપણે પ્રિપરેશન કર્યું છે. લગભગ સમથિંગ મારા ત્રણ મહિના થઈ ગયા. અને એજ્યુકેશનમાં કહો ને તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે મેં, અને બે વર્ષથી તૈયારી છોડી દીધી. લાસ્ટ એક જ ભરતી આપી હતી પણ એલઆરડીની, ત્યારે હું કોલેજ કરી રહ્યો હતો એટલા માટે. તો ચાલો હવે તમને હું વાત કરું બુક્સ વિશે. અને ત્યારે આ બેક્સમાં માર્ક્સ પંચોતેર જેવા માર્ક્સ મારે થતા હતા. અને બુક્સ જો આવડી આ તમને વાત કરું છું, કોઈ નવા હોય ખબર ન હોય તો Websankul Part B, અને આમાં તમે જોઈ શકો છો નવા આરઆર મુજબ તમામ વિષયો, તો બંધારણ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન. તો આ રીતે આવા સબ્જેક્ટ બધા કવર કરે છે. તો હું એ મારું કહેવાનું એવું છે, પર્સનલી કહું છું કે આ સર જે રહ્યા ને એ બધા સરને મેં કીધેલું હતું બુક્સવાળા, આપણે શું નામ ગોસ્વામી સરને એન્ડ શું નામ આપણે અભિજીત સરને, બધાને મેં કીધું હતું કે આ બુક્સ કેમ રહેશે એમ અમારે. તો સરે કીધું કે કોન્સ્ટેબલ શું કે પીએસઆઈ લેવલ સુધીનું એમાં ટૂંકમાં છે બધું મટીરિયલ, તમે પીએસઆઈ સુધી તમે કરશો ને તો તમારે વાંધો નહીં આવે. અને આમ જોવો ને તો બુક્સ મેં આખી રીડ, કન્ટેન્ટની વાત કરું તો કન્ટેન્ટમાં એવું છે પીએસઆઈ સુધી લેવલનું આમાં હશે એમ કીધું સરે, અભિજીત સરે અને ગોસ્વામી સરે, બધાને મેં કમેન્ટ્સ મારી મારીને કીધું હતું. એન્ડ મેં મારા મારી પર્સનલ કહું છું, પછી તમારું જે કંઈ માનતી હોય ને તમે કહેજો, કોઈ લીધી હોય તો તમે કહેજો બુક. એમાં એવું છે કે બુક તમે જુઓ ને તો ઇન્ડેક્સ જોવી ને તો ઇન્ડેક્સમાં ખાલી એક બે સબ્જેક્ટ એવા છે કે આમાં નહીં. એક તો પર્યાવરણ, પર્યાવરણ એનું થોડું થોડું આમાં છે પર્યાવરણનું, પણ કોઈ પર્યાવરણનું જાજુ નથી. અને પંચાયતી રાજ, આ બે સબ્જેક્ટ આમાં નથી, તો એ તમારે ખાસ નોટિસ કરવું, કેમ કે પંચાયતી રાજે નથી ત્યાં. અને આવું છે જો બંધારણ, ઇતિહાસ, ઇતિહાસ તો ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાત બંનેનો ભૂગોળ, ગુજરાત અને અને ભારતની બંને, વિજ્ઞાન ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન, ગુજરાતનો સામાન્ય પરિચય, ભારતનો સામાન્ય પરિચય, વિશ્વમાં સામાન્ય પરિચય અને રમતગમત અને કોમ્પ્યુટર. ઘણા લોકો શું કમેન્ટ હતી કે કોમ્પ્યુટર આપણે થોડી છે સબ્જેક્ટ, જો કોમ્પ્યુટર નથી, નંદી નથી, આવું સિલેબસમાં ઘણું નથી. મેં મારા ખુદને મારા પીડીએફ ઘટેલી મારા પ્રિન્ટ પડી છે, પણ એ જીકેના બેઝમાં કાંઈક પૂછી શકે. સામાન્ય એવો પ્રશ્ન પૂછવો હોય કે સૌરાષ્ટ્રમાં જે નદીતંત્ર રહ્યું કયા પ્રકારનું છે, તો આપણને ખબર હોવી જોઈએ શું કહેવાય ત્રીજા પ્રકારનું છે. એટલે એ થોડીક આપણે શું કહેવાય થોડું ઘણું નદીતંત્ર વિશે ખબર હોવી જોઈએ, કેટલી નદીઓ આવી શકે, પંચાસી એમ કંઈક છે, અને ટૂંકમાં તળ ગુજરાતમાં કયું વૃક્ષ આકાર છે, આવું કંઈક શું કહેવાય બીજા શું કહેવાય બેઝિક થોડુંક આપણે ટૂંકમાં હોવો જોઈએ. ટૂંકમાં હા પછી ડીપમાં ન જાય તો ચાલે.
તો તમે જુઓ તો બંધારણ તમને બતાવું તો બંધારણમાં કઈ રીતે દેખાય ખબર છે? કેટલા પેજમાં છે? એકસો એક પેજમાં છે. પણ હું કહું છું બીજી બુક્સ રહી ને એ એના બસો પેજ સમજી લેવાના. આમ જુઓ તમે ખાલી બંધારણ બહુ વ્યવસ્થિત છે, પણ આ લોકોનું તો સો પેજમાં જ છે. કેમ કે જો બધું આમ એકદમ જોરદારનું છે. ડીપમાં કયો, ડીપમાં થોડું થોડું જોવા મળશે. આમ બંધારણમાં વ્યવસ્થિત છે, વાંધો નહીં. તમે એક એક વસ્તુ રહીને નોટિસ જો. આ ધારાકીય સત્તાઓ, તો ધારાકીય સત્તાઓ ને અહીં સુધી છે. જો પાંચ રાષ્ટ્રપતિની વટહુકમ બહાર પાડવાની શક્તિ, વન ટુ થ્રી. અને પછી તમે જુઓ ને આ ઇતિહાસ જુઓ, ભારતનો ઇતિહાસ એ પણ જોરદારનો હોય. ભારતનો ઇતિહાસ તો થોડોક ટૂંકમાં સમજો ને, થોડુંક ટૂંકમાં આમ બેઝિક લેવલ એના ઉપર ચાલુ છે થોડુંક, પણ ગુજરાતનું એકદમ ડીપમાં છે આમાં, એ તો મેં જોયું. અને ઓમ ટોટલી વસ્તુ બધી કવર થઈ જાય છે, તમે સમજો ને તો ટોટલી વસ્તુ એકદમ. જો આ પૌરાણિક યુગ, એમ તો બધું ટોટલી કવર થઈ જાય છે, પણ મેન વસ્તુ કે જો આ કર્ણદેવ વાઘેલા, એટલે કર્ણદેવ સોલંકી વાઘેલા શું કર્ણદેવ સોલંકી, જો આ સોલંકી કર્ણદેવ સોલંકી ને અહીં સુધી છે. જો એટલા એટલે આ ડીપમાં જ કહેવાય ને, ડીપમાં ના કહેવાય. જો આ ભીમદેવ પ્રથમ, ભીમદેવ પ્રથમ જો અહીંથી અહીં સુધી છે. આ ભીમદેવના સમયના વિધિ વિવિધ સ્થાપત્યો, જો આ એમનું શાસન છે લાંબુ, એટલે જો ઠેઠ અહીંથી ચાલુ કરીને આ આખું ઠેઠ અહીં સુધી છે. ટૂંકમાં એક પેજ આખું સમજવાના મોટું પેજ, અને ઓલું આપણે લગભગ ત્રણ પેજ એક પેજ થતું હોય છે મને એવું લાગે. કેમ કે મારા બુક્સ રીડ કરવામાં મેક્સિમમ આજ ત્રીસ તારીખ થઈ છે, એટલે આ બુક્સ આજ પૂરી થઈ છે બપોરે, સવારમાં મેં રીડ કરીને પૂરી કરી આ બુક. એટલે આ સમજો ને કે લગભગ સાતથી આઠ તારીખે મેં ચાલુ કરીશ, તો તમે સમજો આખો મહિનો આ બુક્સમાં વયો ગયો રીડ કરવા એકવાર. તો મને જાજુ નહીં પણ ત્રીસ ટકા જેવું તો ચાલીસ ટકા જેવું તો આમાં યાદ રહ્યું હશે, જાજુ નહીં કાંઈ નહીં. જો વાઘજી ઠાકોર બીજા મોરબી. અને બીજી શું તમને વાત કરવાની હતી, વિજ્ઞાન રહ્યું ને, વિજ્ઞાન વિજ્ઞાન થોડુંક હાર્ડ છે, પણ આ લોકોનું લેવલ ટુ ને લેવલ થોડુંક બહુ જ અપ છે એમ, લેવલ અપ છે એમ. તમારું વર્ડ્સ રહે ને જલ્દી તમને મગજમાં ના ઉતરે, કેમ કે ઘસી ઘસીને માણ ઉતરવા પડે અંદર. અને પાછા આમ મેપ સુવિધા જો ટૂંકમાં મેપ્સ એટલે આમ ટોટલી જો આવો પેરેગ્રાફ છે એટલે તમને જોવા મળશે તે જો આવો. અને વિશ્વ લેવલ સુધીનું કમ્પ્લીટ એમ, વિશ્વ લેવલ સુધીનું. એટલે એટલે આમ તમે જુઓ ને તો આ બુક્સ આપણને પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં હેલ્પફુલ થશે. અને પ્લસ કે આ બુક તમે એમ સમજતા છો કે હું એક બે દિવસમાં રીડ કરીને પતાવી દઉં, તો એ આ આપણા ખેલ નથી ભાઈ. કેમ કે કમસે કમ છસો ને પચાસ પેજ છે આ બુક્સના.
કેટલા? છસો ને પચાસ. મેં જાતે રીડ કર્યું, મને રીડ કરવું બહુ જ ગમે છે, તો પણ હું નહીં પૂરી કરી શક્યો. તો મારે આ કેટલા સમથિંગ સમજી લો વીસ દિવસ તો માનો, વીસ દિવસ થયા. વીસ દિવસમાં ડેલી હું જાજુ નહીં પણ રીડિંગ કેટલું કરતો હશે, ત્રણથી ચાર કલાક સમજો, ત્રણથી ચાર કલાક ડેલી આ બુક્સને આપતો હઈશ. બાકી બીજું કામ હોય ને બીજું હું લેતો, શું કહેવાય, મેથ્સ રિઝનિંગ કરતો, પછી લેક્ચર જોતો, બીજા લેક્ચર જોતો, જીઓગ્રાફીના, હિસ્ટ્રીના, મેથ્સ રિઝનિંગના બધા લેક્ચર જોતો હોઉં ને, એટલે એમ મારે પાછું હું લાઈવમાં જતો આઠ દસ સો સાત કલાક તો મારી લેક્ચરમાં જ વહી જતી હશે. તો બુક્સ મારે એમ કેવું હતું, બુક્સ બહુ જોરદાર છે, એકવાર તમે લઈ લીજો, ન લીધી હોય તો, લેવી હોય તો. બાકી જીસીએ અત્યારે લોન્ચ કરી જ છે, કંઈક જનરલ નોલેજ છે, એટલે શું કહેવાય આ જી એટલે એનસીઆરટી જીસીઈઆરટી ઉપર છે બુક્સ, બધા નવી કાંઈક ભૂગોળની બહાર પાડી છે, એ પણ લેવાય. અને પછી આપણે જાતે ખબર પડે, ટૂંકમાં આપણને ખબર હોવી જોઈએ કે આપણે કઈ બુક્સ પરચેસ કરી. અને આ ઇતિહાસ એ લોકોને મંગાવી છે હિસ્ટ્રી, ટૂંકમાં એનસીઆરટી. આ એનસીઆરટી છે પણ હજી મેં રીડ નથી કરી, પણ એમાં મેં જે ઇન્ડેક્સ દેખ્યું ને તો ઇન્ડેક્સ રહ્યું ને એ સેમ ટુ સેમ છે. તમે સમજો ને, સેમ ટુ એટલે આપણે જે મરાઠા ને બધું રહ્યું ને, મરાઠા યુગ ને શું કહેવાય અંગ્રેજોનું ને બધું આમ કોપી ટુ કોપી જ છે. જો મને બરાબર ટેબલ હોત ને તો મજા આવે. ટેબલ એમાં એવું છે કે ક્યાં દેખાશે ને બરાબર, એટલા માટે હું આવી ગયો. અલા જો ઇતિહાસ જાણવાના સ્ત્રોતો એ રીતે જો બધું જે આપણે જોયું ને એમ જ છે આમાં. એનસીઆરટી છે, આ હજી મેં રીડ નથી કરી. અને ક્યાં સુધી છે ખબર છે? ધોરણ છ થી બારની એનસીઆરટી ઇતિહાસ, છ થી બાર સુધીનો ઇતિહાસ સુધીનું બુક છે. હજી મેં રીડ નથી કર્યું અને કરીશ રીડ, પણ હજી કેટલું પછી રીડ કરું. અને જો આ છે કોન્સ્ટેબલ, આ પણ મેં જોડે જ મંગાવી હતી, પાર્ટ વન રિઝનિંગ અને મેથ્સ. હું રિઝનિંગ અને મેથ્સ આમાં નથી કરતો, અત્યારે હું ઓનલાઈન કરું છું, કેમ કે હજી મને આવડતું નથી, કેમ આપણે ખોટું ઓલું કરવું એમ. પછી બે ત્રણ સમજી લો ને ત્રણ કલાક જેવું ઉપર ત્રણથી ચાર કલાક રહ્યું ને રિઝનિંગ અને ગણિતમાં ફાળવતો હોઈશ ટાઈમ, તો એ ટાઈમ બધો રહ્યો હું આમાં દઈ દઉં ટૂંકમાં, શું કહેવાય લેક્ચરમાં જ તે, કેમ કે એ લોકો લેક્ચરમાં ઓનલાઈન કરાવો, પાછું એ પ્રેક્ટિસ કરતો હોય, બધું કરતો હોય. એક લેક્ચર જોવા મારે બે કલાક વહી જાય, તો બે લેક્ચર જોવું તો ચાર કલાક એમ ના વહી જાય, તો પછી બીજા વિષયને મારે ટાઈમ દેવો પડે ને. આનું તૈયારી બંનેની કરું છું બોથમાં, સમજાણું, પીએસઆઈ અને કોન્સ્ટેબલની બંને. આપણો ટાર્ગેટ કોન્સ્ટેબલનો છે, પણ પીએસઆઈની કરવામાં કંઈ વાંધો નથી, તૈયારી તો પીએસઆઈની જ કરી છે. નાનું શું કામ વિચારવું પડે, બની તો બની, ન બની તો ભાઈ, બાકી ન બની તો કાંઈ વાંધો નથી, બની તો કાંઈ વાંધો નથી. વિચારવું મોડું શું કામ જોઈએ, આપણે એમ જ કહેવાય ને પીએસઆઈની જ કરી છે. ના ભાઈ, પીએસઆઈની જ તૈયારી કરીશ, પીએસઆઈની ન બની તો પીઆઈની ચાલુ કરશું પછી, શું કહેવું યોગીરાજ છે. તો આ જો રિઝનિંગની છે, રિઝનિંગમાં પણ કેટલા ચેપ્ટર છે, આમાં અંક નથી આપ્યા, પણ લગભગ પંદર પંદર ચેપ્ટર તો ગણી જ લેવાના. જો રિઝનિંગ અને ગણિત, એટલે આ બુક્સ તમને એક હેલ્પફુલ થવાની છે. એમાં ખાસ સરપ્રાઈઝ તમે જોવો ને તો શું છે ખબર છે, આમાં તમે જે વીસ માર્કનું ગુજરાતી ગોતો હો ને બધા, એ આમાં આપ્યું. જો આ રહ્યું એન્ડમાં, જો આ રહ્યું અગત્ય સમીક્ષા રહ્યું ને, જે વીસ ગુણનું પૂછાવાનું છે ને, એ બધા ત્યાં કરવાનું ન હોય, પણ એક તમારે ખાલી ડેમો જોતો હોય ને તો આમાં છે ઈ. જો આ રહ્યો, આ રહ્યો નહીં છે, જો આ રહ્યો પ્રશ્ન છે. નીચે આપેલા ગદ્યખંડને વાંચીને આપેલા પ્રશ્નનો ઉત્તર આપો. જમીન જમીનને અમે સ્ટેશન પર ગયા. જમીન જમીન જમીને અમે સ્ટેશન ઉપર ગયા. ઘરેથી નીકળતા ભદ્ર ભદ્રને આનંદ થયો. આવું કંઈક છે ટૂંકમાં. ટૂંકમાં સ્ટોરી છે, સ્ટોરીમાંથી આપણે આન્સર દેવાના હશે, પણ આની સ્ટોરી બહુ થોડીક થોડીક લેવલ હશે એમ, જાજુ થોડુંક લેવલ હશે એમ. બસ એટલે આપણને ખબર હોવી જોઈએ કે આપણે ક્લાસ થ્રીની કોન્સ્ટેબલની સાવ સેટ નીચે એલઆરડી યા નીચે ચોથા ભાગની એની તૈયારી કરી છે, એટલે થોડોક બેઝ તો હશે મીડિયમ લેવલે, સમજાણું? થોડુંક એની ખબર તો પડતી જ હોય ને આપણે કેવું કાઢશું એ પેપર. આ છે આપણે પર્સનલ બુક. બધાને મારી પર્સનલ બુક જોવાનો બહુ જ શોખ છે. અરે યાર, બધાને મારો પર્સનલ બુક જોવાનો બહુ જ શોખ છે બધાને, એટલે કોકને જ તે. આ યોગીરાજસિંહ જેવા સમજાણ, બીજા કોઈ નામ ન લેવાય. યોગીરાજસિંહ, રાહુલભાઈ બેનું નામ દેવાય. જો અરે આ બુક છે મારી પર્સનલ. એમાં તમને એવું થશે કે આ બુક્સ રહી, એમાં એવું હતું, ચા બની ગઈ હતી, ચાનો મેં ભાઈને કીધું ભાઈ ચા બનાવી દીધી, આજ બેન કરી નથી એટલે, અને ચા બની ગઈ, ચા થોડી ઠરવા દેવી મારે, એટલા માટે ચા આવી ગઈ વચમાં. તો જો આ કંઈક આવા કંઈક ટોપિકનો મૂક્યા છે, તમે થોડોક બતાવું, તમે જોઈ લો. આ સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યું ત્યારનું છે. વાંચ જુઓ, ઘણા એવું કે કે કરતા મારે બતાવવું પડ્યું, પછી શું રહ્યું. એટલે બુક્સ તમારી રીતે બનાવજો એમ કહું છું, મારા ઉપર ન હાલતો, કેમ કે મારી મારું કેવું નોલેજ હોય એ મારે મારી ઉપર જોવાનું હોય. ટૂંકમાં મને ફાવતું હોય એટલું ટૂંકમાં હું કરતો હોઉં, મોઢે રાખતો હોઉં, બાકી બીજું બધું નોટ કરતો હોઉં એમ. એટલે તમે તમારી રીતે કરજો, મારું તમને એવું જ કહેવું છે. અને આ બુક આજ હું રીડ કરવાનો છું, કેમ કે છેલ્લી તારીખ છે ત્રીસ તારીખ, આજ રીડિંગમાં આજ લેવાનો હું, બાકી આ કંઈ રીડ નહીં કરવાનું. તો ચાલો તમને બુક દેખાડી દીધી મેં. તો હવે વ્લોગ અહીં પૂરો કરું છું. મળી બીજા મસ્ત વ્લોગમાં. અને કમેન્ટ્સ કહેજો શું છે આ બુક્સ વિશે. બાકી હવે પછી બંધારણની બુક જો કોઈ કમેન્ટ મારતા હોય કે બંધારણ કઈ કરો છો, તો બંધારણની મંગાવવાનો છે. બાકી કિસ્સાની અભિયમની આ લોકોની મારા જૂની ઓલ્ડ પડી છે, પણ એ હવે નહીં રીડ કરવી. એમાં એવું છે, નવા મુદ્દાની વાત આવે છે ને, એટલે મને થોડાક નવા સુધારા એમાં નથી આવ્યા ને, તો એ થોડીક તકલીફ છે. એટલા માટે હું જીસીએ વાળાની મંગાવવાની વિચાર કરી રહ્યો છું કે જીસીએ વાળા અભિયમવાળા બંનેમાંથી એકાદની મંગાવીશ. એને વધારે તો જીસીએની ગણતરી છે, પછી જોઈ શું થાય. અને એક આ શું કહેવાય, એ લોકોની ભૂગોળ જે બહાર પડી છે ને આ જીસીએ વાળાની, એ હોતન મંગાવવાનો છું. પણ વિચાર કરી રહ્યો છું કેમ થાય. બાકી બુક્સો મારા બે બંધારણની પડી જ છે ઓલરેડી. પણ આપણે હવે શું કહેવાય, ઓનલી ફોર તૈયારી કરી છે, તો આપણે એકદમ સારું આયોજન પૂર્વક કરીએ તો સારું બેસ્ટ રહેશે એમ, બીજું કંઈ નહીં. અને જેને આગળ શું કે જોબ કરતા હોય ને જે લોકો, એનાનું ખાસ કહું છું કે આ લોકો રહ્યા ને એ આ બુક લઈ લે, કોન્સ્ટેબલની કરતા હોય ને ખાસ આ બુક લઈ લો. તમે બીજું બધું ભૂલી જાઓ, આ બુક લઈ લો અને તમારે એક બુકને જ ફોલો કરો. પર્સનલી મારું કેવું છે, આ બુકને ફોલો કરો. અને શું કહેવાય, પર્યાવરણને આ બધું છે ને લેક્ચર જોઈને ત્યાંથી ટોપિક બધા ખેંચી લેજો, સમજાણું? અને તમારે એક પર્સનલ not બનાવી નાખજો, એમાં બધું નોટ કરી નાખવાનું, બીજી વાત કાંઈ નહીં, સમજો? હું તમને એમ કહું છું ને આ બુક લઈ લો, કેમ કે આમાં ગામ આખાનું આપ્યું છે, ટોટલી વસ્તુ અંદર દીધી છે, કોઈ વસ્તુ બાકી નથી અંદર એક બુક્સમાં. બુક્સ એક છસો પચાસ પેજની છે, પણ એ બુક્સ જો મહિનો નીકળી જતો એક રીડ કરો, એટલે બુક્સમાં કાંઈક તો મહત્વ છે ને, બધા ફેકલ્ટીવાળા કાંઈ એમના થોડી બનાવી નાખી છે. એટલે બુક્સ બહુ સારી છે. હું તો એકવાર જુઓ ભાઈ, હું તમને એક વાત કહું, કદાચ કોઈક સિલેબસમાં હોય સો માર્કનું હોય પૂછાવાનું કે આનો સિલેબસ છે એમાં સો માર્કનું પૂછાવાનું હશે ને, તો કોઈ સો માર્ક કવર નહીં કરી શકે. એમાં મેન ઉદ્દેશ ટૂંકમાં મેન કેવું છે, ટૂંકમાં ગમે એ સમજી લો કે આ આ આ ટૂંકમાં એકેડમી વાળાનો સિલેબસ મેં લીધો અને એમાં ગેરંટી આપશે સો માર્કનું પૂછો, પણ તમે મને ગેરંટી આપશો કે તમને સો માર્કનું યાદ રહેશે? અત્યારે હાલ જો ત્રણ બુક્સ આ મૂક્યા, કાલ અત્યારે આ જીસીએવાય લોન્ચ કરી, હાલો એની બુક લઈ આવી, આમ નોલેજની ઓલીન ઓલીન બે ભેગું કરવાનું, બધું ભેગી કરવી, તો રીડ કરવાનો ટાઈમ ક્યાં? આ એક બુક રીડ કરવામાં બે મહિનાને મહિનો નીકળી જાય, તો પાંચ બુકો કેદી રીડ થાય છે? એની કરતાં બે બુક્સમાં ફોકસ કરીને બહુ બેસ્ટ રહેશે, કેમ કે આ બુક્સમાં તમે જાજુ નહીં પણ એંસી ટકા આવડે ને તો બહુ બેનિફિટ થઈ જાય. હું એમ જ કહું છું, એંસી ટકા ફાવે તો ઘણું એમ. થોડું કરો પણ બેસ્ટ કરો, સમજાણું? થોડું કરો પણ બેસ્ટ કરો એમ. આપણે પછી શું છે, આમાં જ લઈ લઈએ આમાં જ લઈ લઈએ, પછી યાદ કાંઈ ન રહે, પછી લખે શું કંકોડાને આ કાંઈ ન ફાવે પછી આપણને એમ યાદ. એટલે ગમે એ વસ્તુ એકદમ વારંવાર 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 કરો ને તો પુનરાવર્તન થયા રાખે અને આપણને યાદ પણ રહે ટોપિક. અને અલગ અલગ લેક્ચર કાંઈ એટેમ્પ કરતા હોય, જે કાંઈ પ્રશ્ન મેં બુક બનાવી બુક બનાવી નાખી, એમાં નોટ કરતું જવાય અને એના પર રિફર કરતું જવાય. બસ આ મારું હતું માર્ગદર્શન કહેવાનું. તો ચાલો, કેવો વ્લોગ લાગ્યો કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને હવે મારે લેક્ચર જોવા બેસવું છે, ઘડીક બેઠો બેઠો લેક્ચર જોઈશ. તો મળી બીજા બીજા મસ્ત વ્લોગમાં. અને માખ્યું પણ હેરાન કરે, કેમ કે પંખો બંખો બહાર નથી ને એટલે પવન આવતો નથી રૂમમાં, બહુ તમને દેખાતો નહીં, એટલા માટે મેં બહાર આવીને મેં કીધું વ્લોગ ઉતારું. તો ચાલો, જો ત્રણ ત્રણ બધી બુક્સો તમને મેં દેખાડી દીધી. તો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. હાથે દુખવા માંડ્યો છે, નતો વ્લોગ બનાવો, પણ હું વારંવાર કમેન્ટ આની આવતી હતી ને એટલે બનાવવું પડ્યું મારે.